D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ સેવા સદન ખાતે મેન ગેટ પાસે જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે સફાઈના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ડભોઈ સેવા સદનની અંદરથી સાફ સફાઈ કરવામાં આવે છે, તે ગંદો કચરો, ઝાડ, ડાળીઓ, અન્ય કચરો મેન ગેટ પર નાખવામાં આવતા અવરજવર કરનારાઓને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ તાલુકાના સેવા સદન ખાતે રોજના એકસો અઢાર ગામમાંથી લોકો કામ અર્થે અહીં આવતા હોય છે, જેવા કે આવકનો દાખલો, રેશન કાર્ડ, દસ્તાવેજ કરવા માટે સેવા સદન ખાતે લોકોની ભારે ભીડ રહેતી હોય છે, ત્યારે તેઓને કચરાના ગેટ પાસેથી પસાર થવું પડે છે. અહીંથી મામલતદાર, પ્રાંત અધિકારી અને અન્ય અધિકારીઓ પણ પસાર થઈ રહ્યા છે, જ્યારે સેવા સદન જે વહીવટ કરતી ઓફિસ માત્ર ત્યાંથી પચાસ ફૂટ દૂર હોવા છતાં પણ ગંદકી દૂર થતી નથી. ત્યારે અહીં આવતા નગરજનોની માંગ છે કે આ ગેટ પાસેથી કચરો દૂર કરવામાં આવે.